છોટાઉદેપુરથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. વન વિભાગની ટીમની તાત્કાલિક કાર્યવાહી બાદ આખરે દીપડાને પાંજરે પૂરવામાં આવ્યો છે. છોટાઉદેપુર તાલુકાના કીકાવાડા નજીક આવેલા ખોસ ગામે દીપડાનો ખેંચી કોતર તરફ લઈ ગયો અને ગંભીર ઇજાઓને કારણે વૃદ્ધાનું ઘટના સ્થળે મોત નીપજ્યું. 95 વર્ષીય વૃદ્ધા કાપુરીબેન વેસ્તાભાઈ રાઠવા પર ગંભીર ઇજાઓને કારણે વૃદ્ધાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. વન વિભાગની ટીમની તાત્કાલિક કાર્યવાહી બાદ આખરે દીપડાને પાંજરે પૂરવામાં આવ્યો છે. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.
તારીખ 15/9/2025ના રોજ મોજે ખોસ, તાલુકો છોટાઉદેપુર ના ખોસ ગામે એક વયોવૃદ્ધ 95 વર્ષના આધેડ મહિલા ઉપર દીપડા દ્વારા હુમલો કરી અને વૃદ્ધાનું મોત નિપજાવેલ હતું. એ દીપડાને રાત્રિ સમય દરમિયાન વન વિભાગ દ્વારા પાંજરા ગોઠવી અને તાત્કાલિક એને પકડવાના ચક્રો ગતિમાન કરવામાં આવેલા હતા, જે આજરોજ સવારે 4 કલાકના અરસામાં દીપડો પાંજરે પૂરાતા ગામ લોકો રાહતનો શ્વાસ લીધો છે. અને સાથોસાથ અમે ગામ લોકોને અનુરોધ કરીએ છીએ કે સાંજના સમયે અને વહેલી સવારે એકલ દુકલ ન નીકળે અને સાવચેતીના ભાગરૂપે પગલાં લેવા માટે વન વિભાગ સતત પ્રયત્ન કરી રહ્યું છે, ત્યારે ગામ લોકો પણ આ રીતે એને એકલ દુકલ ન ફરવા માટે અનુરોધ કરીએ છીએ.
ચાલો બધા ભાઈ, ઢાંકી દે, પાછું ઢાંકી દે.